આવું છે મિત્રો. હવે તો કોને ખબર, હવે ચોનાડવું છે,
અમને સારું લાગે, રહેવા દે.
નથી ચોનાડું, થોડો ટાઈમ પાસ છે, નથી ચોનાડો. અને નેક્સ્ટ ટ્રીપમાં I think કરવાના જ છીએ, I think હો, પાકું નથી, ઠીક છે. તો ચાલો હવે જઈએ આપણા
અહીંયા ને અહીંયા બેન એ ગૂગલમાં કર્યું ટ્રાય મારી.
આગળ હોત ને એવું થયું હોત તેને કોણ કે. Dwarkadhish, જય સુરાપુરા બાપુ. ભગવાન સૌનું ભલું કરે, પણ Surat મારા સબસ્ક્રાઈબરથી કરે. હું Rohit variya Surat થી Dwarka જઈ રહ્યો છું. 700 કિલોમીટરનું અમારું અંતર છે અમારી સાયકલ દ્વારા. મિત્રો, આપ સૌના સાથ અને સપોર્ટની ખૂબ જરૂર છે. અત્યારે હાલ છું ભોળાદ ધામમાં. અને ગઈકાલ રાતે આપણે બાપુની મુલાકાત કરી, બાપુનો આશીર્વાદ લીધો ને અત્યારે સવારે આપણે 8 વાગી ગયા છે ને હજી ચાલો આપણે અહીંથી આપણું સફર પાછું ચાલુ કરીએ. બસ આપ સૌના સાથ અને પ્રેમની જરૂર છે, આપતા રહેજો. જય Dwarkadhish, જય સુરાપુરા બાપુ. તો મિત્રો, ચાલુ રસ્તામાં ઝંડો જે છે તે ઉડી જાય, મતલબ કે બહાર ના આવી જાય ને, એટલા માટે જો રસ્તા ઉપરથી કાંઈક મળ્યું છે અને જુગાડ કરીએ છીએ. હવે ત્યાં બાંધી દઈશું એટલે પ્રોબ્લેમ નહીં આવે. કેમ કે હમણાં સાહિલભાઈનો ઝંડો ઉડીને આમ કાંઈક વયો ગયો હતો, એમનું ધ્યાન નહીં હતું. એ તો સારું થયું એવું પાછળ હતો. હમણાં હું આગળ હોત ને એવું થયું હોત તેને કોણ કહેત. ઝંડો તો બાંધી દીધો છે, પણ મિત્રો અત્યારે રસ્તો એવો છે ને, કાલ શું કહેવાય, કાલે 5 વાગ્યા, કાલે 4 વાગ્યા પછી જેવું થતું હતું ને એવું યાદ થાય છે અત્યારે. I think અત્યારે વાગ્યા હશે 8, ના ના 10 જેવા વાગ્યા હશે. એન્ડ મિત્રો રસ્તામાં થાય છે કેવો છે પવન, અમે જો આમ જતા હોય ને આમ, તો પવન સામેથી બહુ સ્પીડમાં આવે છે ને એવું બધું થાય છે. એટલે જેને ઓકે પણ એટલું બધું કરીએ છીએ ને છતાં પણ સાયકલ સાવ સ્લો ચાલે છે. એટલે માટે મિત્રો રેસ કરતા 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 જવું છે. ઇન કેસ આજે ખાલી 50 કિલોમીટર સાયકલ ચાલે તો પણ બહુ છે અમારા માટે. હવે જોઈએ છે, જો કે અમે જ્યાં અમે રોકાણા હતા ભોળાદ ધામ, ત્યાંથી અમે 15 કિલોમીટર તો કાપી લીધું છે. એન્ડ હવે બીજું આગળનું સફર જોઈશું. મિત્રો અહીંથી અહીંયા વેજલકા એવું કંઈક ગામ છે, એમાં પહોંચી ગયા છીએ. ગામનો રસ્તો કાચો છે અને એ રસ્તો પસાર કરશું ને ઓકે. તો મિત્રો જે ગઈકાલે જુગાડ કર્યો હતો એ જુગાડ પાછો આજે જ કરવો પડશે. અહીંયાથી છે ને અહીંની ફાટક પાછી ઠેકાડવી પડશે. ઓકે, અહીંયા પુલ પાસે રસ્તો પેક છે. ઓકે, તો ચાલો અહીંથી પાસે કરીએ.
માના મંદિરે પહોંચી ગયા છીએ. એટલે તો મંદિર બંધ છે, ભોજનાલયમાં કામ ચાલુ છે, ભોજનાલય બંધ છે. અત્યારે અહીંયા જો બહાર જો બરફ ખાઈએ છીએ. સાહિલને ખાવે તે પાણીપુરી, પાણીપુરી ખાય છે. જો કે આપણને તેવું કાંઈ મેળ આવે નહીં. અને લેખાય છે પાણીપુરી અને આપણે થોડીક ઠંડક મેળવી લઈએ. ઠીક છે, ચાલો ખાઈએ ને પછી અહીંથી આપણું આગળનું સફર નક્કી કરીએ. તો મિત્રો ઓલમોસ્ટ 3:15 જેવું થઈ ગયું છે અને મિત્રો અમે અહીંયા જતા અરણેજ, તો કે મંદિર ખુલ્લું, જો કે મંદિર ખુલી ગયું છે. ચાલો દર્શન કરીએ અને જઈએ, તમને પણ દર્શન કરાવીએ. અહીંયા હોલ હતો ત્યાં ફોન બોન ચાર્જિંગ કર્યો, 2-5 મિનિટ લાંબા થયા. I think અમે 1:30 વાગે અહીંયા, અને 1:30 વાગે આવ્યા હતા ને, 1:30 2 વાગે અહીંયા આવ્યા હતા. તો બસ સાથ અને સપોર્ટ આપતા રહેજો. ચાલો જઈએ મંદિરમાં, અમે અને તમને દર્શન કરાવીએ. મિત્રો આ છે મંદિર, જે ભવાની માતાનું મંદિર છે, અત્યારે ખુલી ગયું છે. બટ મિત્રો અહીંથી એનો ગેટ છે, જો કે ત્યાં પરમિશન તો નથી અંદર જવાની, મીન્સ કે અંદર જવાની તો પરમિશન છે, પણ વિડીયોગ્રાફી ફોટોગ્રાફી કરવાની પરમિશન નથી. એટલા માટે જો ચાલો બધા અહીંયા બહારથી દર્શન કરી લેજો. ઠીક છે, જય મા બુટ ભવાની. મારા બધા સબસ્ક્રાઈબરોનું ધ્યાન રાખે, એમની ઈચ્છા પૂરી કરે. ઠીક છે, હવે તમે મારી ઈચ્છા પૂરી કરો, સપોર્ટ કરો. બસ ખાલી બ્લોગને જોઈને 5 જણને શેર કરજો મિત્રો. 2-5 વ્યૂ વધારે આવી જશે તો અમારો ઉત્સાહ ખૂબ જ વધી જશે અને આ પ્રોત્સાહન ઘણું ખરું મળશે. ઠીક છે મિત્રો, અમે અરણેજથી નીકળી ગયા છીએ એન્ડ હવે રાત ક્યાં રોકાશું કાંઈ ખબર નથી અમને, બધું રામ ભરોસે જઈએ છીએ. ઓલમોસ્ટ અત્યારે 5 વાગી ગયા છે અને અમે અત્યારે બગોદરા વટી ગયા છીએ. હવે જોઈશું. I think તો અમે ડેઈલી સાયકલ 6 અને ક્યારેક ક્યારેક જ તે 7 વાગ્યા સુધી ચલાવીએ છીએ, બાકી તો ચલાવતા નથી. એટલા માટે હવે જોઈએ છીએ, કોઈકનો સહારો માંગશું, કંઈક પેટ્રોલ પંપ છે ગમે ત્યાં. ઠીક છે મિત્રો, 5:15 થઈ ગઈ છે. I think તો એનાથી વધારે જશે, I don't know. But મિત્રો સાહિલ એના બોર્ડમાં, મીન્સ કે સાયકલ પાસે મારું બેનર છે ને, બેનર એના બોર્ડમાં એક મિસ્ટેક કરી હતી. સા SAHIL ની જગ્યાએ SAIL કર્યું, પછી એચ કરતા તો ભૂલાઈ જ ગયો એને, એનું ધ્યાન નહીં હતું, એ ભાઈને કાંઈ ખબર પણ ના પડી. મિત્ર જોઈ શકો જો આ જો એસ એ વચ્ચે એચ કરવાનો હતો, ભૂલી ગયો.
અમને સારું લાગે છે.
પછી અમે આ છે ને નવું કઢાવ્યું. હવે આનું માપ જો, ખાલી સાઈઝ જો, સાઈઝ. આમાં ખબર કોને પડશે કે આની યુટ્યુબ ચેનલ છે કે હું.
કહેવાય છે ને કે Dwarkadhish બધાની સાથે જ હોય છે, બસ આજે પણ અમારી સાથે છે મિત્રો. પહેલું જ પેટ્રોલ મિત્રો જ્યાં મેં પૂછ્યું કે અમે એક રાતમાં રોકાઈ શકીએ છીએ, સહારો મળશે, તો અમને પહેલા જ વ્યક્તિ જ બહુ સારા માણસ હતા મિત્રો. અમને છે ને પ્રેમથી હા પાડી અને જો સાથે જો ખાટલો પણ આપ્યો, કીધું એક એક ખાટલો છે, બે જણા સુઈ જશો. અમે હા સુઈ જશું, ખાટલો નહીં હશે તો પણ નીચે સુઈ જશું, બસ ખાલી પરમિશન આપો. તો ભાઈ કીધું કાંઈ વાંધો નહીં, અહીંયા રોકાઈ જાઓ, કાલે સવારે વયા જાજો. ઓકે, તો ફાઇનલી જોઈ શકો છો અમારી પાસે સફરજન છે, 4 લીધા હતા 200 રૂપિયાના, મીન્સ કે 50 રૂપિયાનું એક પડ્યું હતું. હવે એમાં છે ને જલજીરા બલજીરા નાખીને સાથે રતલામની સેવ છે એવું બધું સાઈડમાં ખાતા જશું. પણ અત્યારે તો કાપીએ છીએ એન્ડ પછી હું એન્ડ સાહિલ અમે બંને ખાઈ લેશું. તો પછી રાતે ભૂખ લાગે તો રાતનું રાતે કાંઈક કરશું. Dwarka વાળો બધાની હારે જ હોય છે. જો નાના હતા ત્યારે મમ્મીને કપડાં ધોવા લાગતા હતા, એ બધું શીખેલું અત્યારે થોડું ઘણું કામ લાગી શકે છે. તો આપણે આપણા જે એટલા દિવસથી I think આજે 3 દિવસથી જે કપડાં છે એ આપણે પહેરી લઈએ. અને આ ભાઈને જોઈને હું હમણાં ચસકી ગયો છું. I think તમે રિએક્શન I think જોયા હશે, બહુ શાંતિ થઈ છે. ચાલો આપણે કપડાં પહેરી લઈએ. ઓકે મિત્રો, તમને આ બ્લોગ સારો લાગ્યો, જો બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો તમે બ્લોગ જોઈને 5 જણને શેર કરો, 2-5 વ્યૂ વધારે આવી જશે ને ઉત્સાહ બહુ જ વધી જશે. ઠીક છે, તો સપોર્ટ આપતા રહેજો. જય Dwarkadhish.